નમસ્કાર મિત્રો, જય શ્રી krishna, જય માતાજી. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ mustknowમાં. મિત્રો, વિક્રમ સંવત પ્રમાણે gujrati પંચાંગના વર્ષના પવિત્ર એવા મહામાસની શુદ્ધ પક્ષની એકાદશીને જયા એકાદશીના નામથી ઓળખવામાં આવે છે. એ પવિત્ર હોવાની સાથે સાથે આપણા જાણીએ કે અજાણીએ થયેલા પાપોને નાશ કરનારી પણ છે. તે મનુષ્યને ભોગ અને મોક્ષ બંને પ્રદાન કરનારી છે અને એટલું જ નહીં, પરંતુ બ્રહ્મહત્યા જેવા પાપ તથા પિશાચ તત્વોનો નાશ કરનારી પણ એકાદશી છે. આ એકાદશીનું વ્રત કરવાથી તે વ્યક્તિને ક્યારેય પ્રેત યોનિમાં જવું પડતું નથી, જેનો મહિમા સ્વયં શ્રી krishna ભગવાને ધર્મરાજ યુધિષ્ઠિરને કહ્યો હતો. તો આવી આ પુણ્યતિથિ એકાદશી 2025માં ક્યારે છે, તેનું વ્રત ક્યારે કરવાનું છે, પૂજા પારણા, શુભ મુહૂર્ત, સમય તથા આ વ્રત કેવી રીતે કરવું જોઈએ, તેની પૂજા વિધિ શું છે અને આ વ્રતનું મહત્વ શું છે, તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો જે લોકો એકાદશીનું વ્રત કરવાના હોય તે લોકો આ વિડીયો ખાસ જુઓ. તો મિત્રો, દરેક મહિનામાં એકાદશીની તિથિ બે વખત આવે છે, એક તો પૂનમ પહેલાં અને એક અમાસ પહેલાં, કે જેમાં પૂનમ પહેલાં આવતી એકાદશીને શુક્લ પક્ષની અને અમાસ પહેલાં આવતી એકાદશીને krishna પક્ષની એકાદશી કહેવામાં આવે છે. અને આ મહા મહિનાની જયા એકાદશી એ શુક્લ પક્ષની એકાદશી છે. આ એકાદશીના દિવસે ભગવાન શ્રી krishna નારાયણનું ધ્યાન ધરીને એકાદશી વ્રતનો સંકલ્પ કરવામાં આવે છે. અને પદ્મપુરાણમાં તો એવું લખ્યું છે કે સ્વયં mahadev એ નારદજીને ઉપદેશ આપતા કહ્યું હતું કે એકાદશી વ્રત સમાન કોઈ વ્રત નથી અને એકાદશી એ મહાન પુણ્ય આપનારું વ્રત છે. આ એકાદશી વ્રત કરનારે એકાદશી તિથિ પહેલા સૂર્યાસ્તથી લઈને એટલે કે દશમની સાંજે સૂર્યાસ્તથી એકાદશીનો આખો દિવસ ઉપવાસ કરીને બારસના દિવસે વ્રતના પારણા કરવાના હોય છે. ઘણા લોકો આ વ્રત ન કરી શકે તો એકાદશીના સવારે સૂર્યોદયથી લઈને બારસના પારણા સુધી એકાદશીનું વ્રત કરી શકે છે, કે જે વ્રતમાં માંસાહારી ભોજન ન લેવું કે પછી લસણ, ડુંગળી વગેરે જેવા તામસિક ભોજન અને ખાસ કરીને ચોખાનું સેવન કરવામાં આવતું નથી. આજના દિવસે ખાસ કરીને બ્રહ્મચર્યનું પાલન કરવામાં આવે છે. જો શક્ય હોય તો આજના દિવસે સવારે દાંતણથી દાંત સાફ ન કરવા જોઈએ, તેની જગ્યાએ લીંબુ, આંબાના પાનનો ઉપયોગ કરી શકાય અને સ્નાન વગેરે નિત્ય કાર્યમાંથી પરવારીને સૂર્યદેવને અર્ઘ આપીને ભગવાનની સૌપ્રથમ પૂજા કરવી જોઈએ અને 108 વખત ઓમ નમઃ ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવો જોઈએ અને આ મંત્રની એક માળા કરવા માત્રથી ભગવાનને પ્રસન્ન કરી શકાય છે. તથા આ સાથે આજના દિવસે દાન ધર્મ કરવાનું પણ ખૂબ જ માન્યતા છે, એટલે યથાશક્તિ દાન પુણ્યનું કાર્ય કરવું જોઈએ. આ એકાદશીના દિવસે વિષ્ણુ ભગવાનની સાથે જો laxmiji નું પૂજન પણ કરવામાં આવે છે તો લક્ષ્મીદેવના આશીર્વાદ પણ પ્રાપ્ત કરી શકાય છે. આ એકાદશીના બીજા દિવસે ભીષ્મ દ્વાદશી અને વરાહ દ્વાદશી પણ ઉજવવામાં આવે છે, કે જે દિવસે ભગવાન વિષ્ણુના વરાહ અવતારની પૂજા કરવામાં આવે છે. તો મિત્રો, આવી રીતે આ એકાદશીનું વ્રતનું મહાત્મ્ય છે. તો હવે આપણે જાણીએ આ એકાદશીના શુભ મુહૂર્ત તથા વ્રત 2025માં ક્યારે કરવાનું રહેશે. તો મહા મહિનાની શુક્લ પક્ષની એકાદશી તિથિની શરૂઆત 7 ફેબ્રુઆરી 2025 રાત્રે 9:28 થાય છે કે જે પૂર્ણ 8 ફેબ્રુઆરી 2025 રાત્રે 8 વાગ્યાને 18 મિનિટે થાય છે. અને એકાદશીનું વ્રત જેવી રીતે આપણે કરીએ છીએ કે ઉર્ધા તિથિ પ્રમાણે કરવાનું હોય એટલા માટે જયા એકાદશીનું વ્રત 2025માં અને એકાદશીનું વ્રત જેવી રીતે આપણે જાણીએ છીએ કે ઉર્ધા તિથિ પ્રમાણે કરવાનું હોય એટલા માટે જયા એકાદશીનું વ્રત 2025માં 8 ફેબ્રુઆરી 2025ને શનિવારે કરવામાં આવશે તથા એકાદશી વ્રતના પારણા બીજા દિવસે થાય છે, એટલે 9 ફેબ્રુઆરી 2025 રવિવાર સવારે 7 વાગ્યાને 4 મિનિટથી 9 વાગ્યાને 17 મિનિટ સુધીના વ્રતના પારણા કરવાના રહેશે. એટલે કે લગભગ 2થી સવા કલાકનો સમયગાળો પારણા કરવા માટે મળશે. તથા એકાદશીના દિવસે ભગવાનનું જે પૂજન કરવાનું હોય છે તે બની શકે તેટલું સવારે વહેલું ઉઠી નાહી ધોઈ નિત્યકર્મ કરીને પૂજા કરી લેવી જોઈએ. અને આ દિવસે જો દાન પુણ્યના સમયગાળા વિશે વાત કરીએ તો સવારે સૂર્યોદયથી લઈને સાંજે સૂર્યાસ્ત સુધીમાં આપ કોઈ સમયમાં દાન પુણ્યનું કાર્ય કરી શકો છો. તો મિત્રો, આપ સૌ લોકોને આ વિડીયોમાંથી માહિતી મળી ગઈ હશે કે એકાદશીનું વ્રત ક્યારે કરવાનું છે, વ્રતનું મહત્વ શું છે તથા વ્રતના પારણા પૂજા સમય શું છે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.